કાચના કટકા જેવું એફઝેડ ખાલી ને ખાલી અઠ્યાવીસ હજાર પાંચસો. ડાઉન પેમેન્ટ નથી, આખી આખી ગાડી અઠ્યાવીસ હજાર પાંચસો. જીક્સર એસએફ કાયદેસર હલાવો એટલે હાયાબુઝા જેવી ફિલિંગ આવે બોસ. આડત્રીસ હજાર પાંચસોમાં સસ્તામાં સસ્તી sports bike, only for Janta auto Una. હર ઘર ગાડીના સપના તમારો ભાઈ પૂરા કરશે. જનતાની સાથે જનતા ઓટો ઉના ઓલવેઝ ઉપસે મિત્રો. બધી જ પ્રકારની ગાડી એકદમ વ્યાજબી ભાવે મિત્રો. મિત્રો, એફઝેડ વર્ઝન ટુ ફૂલ ડિમાન્ડમાં રહી છે ગાડી મિત્રો. બે હજાર ને ચૌદ પંદરનું મોડલ છે મિત્રો. જોરદાર કન્ડિશન છે મિત્રો. ટાયર નવા, સેલ્ફ બેલ્ફ બધું જ એક નંબર. કિંમત માત્ર ને માત્ર અઠ્યાવીસ હજાર પાંચસો બોસ. ગુજરાત ફરો, નહીં ભેગું થાય હો મિત્રો. જીક્સર એસએફ મિત્રો, ગાડી ખાલી રૂબરૂ આવીને ચેક કરજો મિત્રો. માઇનોર સ્ક્રેચીસ પણ હોય ને મિત્રો, ગાડી મફત આપી દેવાની મિત્રો. જોરદાર કન્ડિશનની ગાડી છે મિત્રો. બે હજાર અઢારનું મોડલ છે, એક નંબર કન્ડિશન છે મિત્રો. મરૂન કલર છે, બહુ જોરદાર ગાડી પણ લાગે છે. આની કિંમત રહેશે ખાલી આડત્રીસ હજાર પાંચસો મિત્રો. બંને ગાડી દોઢ લાખ ઉપર જ છે કિંમત મિત્રો. ચેક કરી આવો શોરૂમમાં મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ. વધુ માહિતી માટે મારા યુટ્યુબ પેજ પર જાઓ, જનતા ઓટો ઉના ટાઈપ કરો, તમારો ભાઈ બેઠો જ છે.